ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. ભગવાન સાંબ સદા શિવના અત્યંત પ્રિય એવા સોમવારના દિવસે જ્યારે તમે ભગવાનની આરાધના કરો છો, એ પૂર્વે એ જાણવું જરૂરી છે કે ભગવાન પંચમહાભૂતમાંથી જે દિવ્યતા ઉત્પન્ન થાય છે એ દિવ્યતાનો કેવી રીતે ઉપયોગ કરે છે. ભગવાન સાંબ સદાશિવ પંચમહાભૂતોના અધિપતિ છે અને આ પંચમહાભૂત એટલે અન્ય કોઈ વસ્તુ નહીં, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. પણ આ પૃથ્વી પર એવો કોઈ પુરાવો છે કે જેનાથી આપણે એવું સિદ્ધ કરી શકીએ કે ભગવાન સાંબ સદાશિવ પંચમહાભૂતોમાં વ્યાપ્ત છે, કણે કણમાં વ્યાપ્ત છે અને આ પૃથ્વી તત્વને બેલેન્સ કરવા માટે અથવા અન્ય પંચમહાભૂતોના તત્વને બેલેન્સ કરવા માટે અથવા આ ભૂમંડળને જે સુયોગ્ય રીતે પાંચે પાંચ તત્વોથી સાચવી રહ્યા છે અને આ પૃથ્વીને ચલાયમાન કરવા માટેનું એક કારણભૂત સ્થાન કોઈ હોય તો એ પૃથ્વી પર છે? હા, છે. જેમ કે તમિલનાડુના અંદર ચાર પ્રકારના એવા દિવ્ય મંદિર છે કે એ ચારે ચાર મંદિર કોઈના કોઈ એક એલિમેન્ટ્સને એટલે કે પંચમહાભૂતના તત્વને પ્રાધાન્યતા આપે છે. અને એક આંધ્રમાં પણ એક શિવાલય છે કે જે પણ પંચમહાભૂતમાંથી કોઈ એક તત્વને પ્રધાનતા આપી રહ્યું છે. પણ કેવી રીતે સાબિત થવું જરૂરી છે કે ખરા અર્થમાં આ પંચમહાભૂતોના અધિપતિ ભગવાન સાંબ સદા શિવ જ છે, તો એના વિશે આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ. તો સૌથી પહેલાં જ્યારે તમિલનાડુની યાત્રા કરીએ અને એમાં પૃથ્વી તત્વ જે જગ્યાએ જોડાયેલું છે એ એકાંબરેશ્વર મહાદેવ મંદિર છે, જે તમિલનાડુમાં સ્થિર છે. પહેલાં તો એકાંબરેશ્વર આ શબ્દને જો વિચાર કરીએ તો એવો અર્થ મળે છે કે આંબાના વૃક્ષના નીચે બનેલું માટી તત્વનું, પૃથ્વી તત્વનું એક શિવલિંગ. સ્પષ્ટતાથી પુરાણોના આધારે એવું જણાવે છે કે આ સ્થાન પર ભગવતી પરાંબિકા રાજરાજેશ્વરી સાધનભૂતા ઈશ્વરા જગદંબા પાર્વતીજીએ તપશ્ચર્યા કરી હતી અને જ્યારે તપશ્ચર્યા કરવાનો સમય ચાલતો હતો એ સમયે એમને મૃણમયી એટલે કે માટીમાંથી એક લિંગ તૈયાર કર્યું, જે આજે પણ યથાવત હયાત છે. તો કહેવાનો અહીંયા તાત્પર્ય એ છે કે એકાંબરેશ્વર જે મહાદેવ લિંગ છે, જે આજે પણ યથાવત સ્થાપિત થયેલું છે અથવા સ્થાપિત થયેલું છે અથવા સ્થિર થયેલું છે, એને સાચવવા માટે આજે પણ એના ઉપર મધનું લેપન કરવામાં આવે છે અને એ મધના લેપનથી યથાવત જે વખતે જગદંબાએ એમને સ્થાપિત કર્યું ત્યારથી લઈને આજ દિન સુધી અને અનંતકાળ સુધી યથાવત સ્થિર રહેશે. અને પૃથ્વી તત્વનું દ્યોતક એટલા માટે છે કેમ કે ત્યાં માટીની મહત્તા છે. આટલા વર્ષોથી બનેલું એ લિંગ હોવા છતાંય, માટીનું બનેલું લિંગ હોવા છતાંય યથાવત સ્થિર રહી શક્યું છે. ત્યાંથી આગળ તમિલનાડુમાં જ્યારે પરિભ્રમણ કરીએ છીએ ત્યારે જળ તત્વનું લિંગ જોવા મળે છે, જે જંબુકેશ્વર મંદિર તરીકે ઓળખાય છે. ત્રિચીના અંદર આવેલું છે આ મંદિર. તો જે જંબુકેશ્વર જે મંદિર છે એમાં ભગવતી પરાંબિકા રાજરાજેશ્વરી પાર્વતી દેવીએ એક જગ્યાના તપશ્ચર્યાના અંતે બીજી જગ્યા ઉપર તપશ્ચર્યા કરવાનો વિચાર કર્યો. કારણ પંચમહાભૂતોને આત્મસાત કરવા છે. અને જ્યારે ત્યાંના જે વિદવત પુરુષો છે એ આ જ ગાથાને કહે છે કે ભગવતીએ જ્યારે પૂજા અર્ચના આરાધના કરી એ વખતે નદી જે વહી રહી છે એમાંથી લિંગને ઉપાડીને એમને જ્યારે સ્થાપિત કર્યું અને ત્યારબાદ એ પાણીનો અભિષેક થયો, એ અભિષેક આજે પણ કુદરતી રીતે થતું જ જણાય છે. જેમ કે એ લિંગના નીચેથી એક પાણીની ધારા સદૈવ વહેતી જોવા મળે છે અને એ આજે પણ અવિરત છે. એટલા માટે એવું કહી શકાય કે અહીંયા જળ તત્વની પ્રધાનતા છે. એટલા માટે એ ધારણ શક્તિ ત્યાંથી જીવની શક્તિમાં પરિવર્તિત થઈ જાય છે અને પાણીમાં જીવની શક્તિ છે એટલા માટે એના આજુબાજુની જે વનરાઈ છે એ અદ્ભુત અને અદ્વિતીય બની રહી છે. તો ત્યાં જળ શક્તિના રૂપે ભગવાન સાંબ સદાશિવ એના અધીક્ષક રૂપે બેઠેલા છે. અને ત્યાંથી આગળ જ્યારે ત્રીજા તત્વને આપણે વિચાર કરીએ છીએ ત્યારે અગ્નિ તત્વ અરુણાચલેશ્વર મંદિર જે તમિલનાડુમાં સ્થિત છે. એ અરુણાચલેશ્વર જે મંદિર છે એ ભગવાન સાંબ સદાશિવના શિવપુરાણના આધારે જો વિચાર કરીએ તો જે અગ્નિસ્તંભ ઉત્પન્ન થયો અને અગ્નિસ્તંભ ઉત્પન્ન થયા પછી જ્યારે બ્રહ્માજી અને વિષ્ણુનારાયણ શુકરનું રૂપ ધારણ કરીને એનું મૂળ શોધવા માટે પ્રયત્ન કરે છે અને બ્રહ્માજી હંસનું રૂપ ધારણ કરીને ઉર્ધ્વગામી થઈ જાય છે, પણ ઓર કે છોર પ્રાપ્ત કરી શકાતા નથી ને પાછા આવી જાય છે. અને ત્યાં આ જે લિંગ જે સ્તંભ રૂપે અગ્નિસ્તંભ રૂપે ઉત્પન્ન થયું હતું એ ત્યાં ને ત્યાં સૂક્ષ્મ રૂપે સ્થિર થઈ જાય છે. તો પુરાવો ક્યાં મળે છે? અને જ્યારે લિંગને સ્પર્શ કરવામાં આવે છે તો એના અંદર ગરમ ઉર્જા સદૈવ વહ્યા કરે છે. એટલે જ્યારે તમે મંદિરમાં જાઓ છો તો વિના દીપકે પણ એ આજુબાજુની દિવાલો કાળી થવા લાગે છે અને ગરમાવો એના અંદર સદૈવ રહે છે. ઉષ્ણતાનું માપ વધતું જ જાય છે અને એટલા માટે પણ એ અરુણાચલેશ્વરમાં અગ્નિતત્વ વ્યાપ્ત છે. ત્યારબાદ જે ચોથું તત્વ છે વાયુ તત્વ, જે આંધ્રપ્રદેશમાં આવેલું મંદિર છે, જે કાળહસ્તીશ્વર મંદિર છે.
હવે જે વાયુ તત્વ છે એનો જો વિચાર કરીએ તો મંદિરના અંદર જ્યારે તમે ગર્ભગૃહમાં પ્રવેશ કરો છો તો બધી જ બાજુ દિવાલો છે, કોઈ જગ્યાએથી પવન આવી શકે એવી વ્યવસ્થા છે જ નહીં. અને છતાંય મંદિરના અંદર જે કોઈ પણ દીપક પ્રજ્વલિત છે એ તમામ દીપક પવન આવે અને કેવી રીતે હલતા હોય છે, એની લો કેવી રીતે જ્યોત આમથી આમ ફડફડાટતી હોય છે, એ જ રીતે એની જ્યોત વારે વારે ફડફડાટતી રહે છે. અને આનું કારણ બીજું કોઈ જ નહીં, કેવલ વાયુ તત્વ. પણ દિવાલોને જ્યારે તપાસવામાં આવે છે ત્યારે ક્યાંયથી પણ પવન આવી શકે એવી વ્યવસ્થા છે જ નહીં. અને એટલા માટે એવું સિદ્ધ થાય છે કે આ જે લિંગ છે એ વાયુ સ્વરૂપ છે. જ્યારે લિંગને તમે સ્પર્શ કરો છો ત્યારે એમાંથી પણ તમારા અંદર ઉર્જા પ્રસ્ફુરિત થતી દેખાશે. ત્યાંથી આગળ જ્યારે તમિલનાડુમાં તમે પરિભ્રમણ કરો છો ત્યારે થિલ્લઈમાં નટરાજ મંદિર જોવા મળે છે, જે આકાશ તત્વનું દ્યોતક છે. આકાશ તત્વમાં શું વિશેષતા છે? વ્યાપકતા, સૌને ધારણ કરવાની શક્તિ, સૌને સ્થિર રાખવાની શક્તિ. આ ચારે ચાર એલિમેન્ટ્સ જે પૃથ્વી પર તમામ વસ્તુઓ દેખાય છે, સચવાય છે કોના આધારે? આકાશ તત્વના આધારે. અને એ આકાશ તત્વ જ્યારે નટરાજ રૂપમાં ભગવાન જે આનંદ તાંડવ કરતા હોય છે અને પાછળ નીચેના ભાગમાં જે અપસ્માર પગના દ્વારા દબાવેલો છે અને પાછળનો ભાગ જે રિક્તતા વાળો છે, મંદિરના જ્યારે ગર્ભગૃહમાં તમે જાઓ છો ત્યારે એ રિક્તતા એ આકાશ તત્વને બતાવે છે. જે નટરાજ સ્થિત ભગવાન સાંબ સદાશિવ છે એ મંદિરમાં ચુંબકીય ધ્રુવો જ્યારે કે શૂન્ય થવા લાગતા હોય એ પ્રમાણેની અનુભૂતિ થવા લાગે છે. શૂન્યતા આકાશના અંદરનું પરમ તત્વ છે, એટલા માટે આકાશ જ્યારે જરૂર પડે ત્યારે જ ગર્જના કરે છે, બાકી તો શૂન્યતામાં જ રહે છે. અને ત્યાં યુનિવર્સલ સાઉન્ડ મળે છે, ઓમ ઓમ ઓમ. અને ત્યાં આ એક ઉચ્ચારણ બ્રહ્માંડીય અવાજ છે અને એના તમામ પ્રતીકો પૃથ્વી પર આ જગ્યાએ મળે છે. અને ત્યારે સાબિત થાય છે કે પંચમહાભૂતોના અધિક્ષક દેવ ભગવાન સાંબ સદા શિવ છે. આશા કરું છું શિવ અને શક્તિનું તેજ આપણામાં ઉત્પન્ન થતું જાય અને ભગવાનની આરાધનામાં આપણું જીવન હર હંમેશ લાગેલું રહે, એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.